મિત્રો હું છું પરેશ ખાસ કરીને મિત્રો આપણે વાત કરવાની છે ફરીથી રાજ્યની અંદર એક વરસાદનો રાઉન્ડ આવવાનો છે હવે આ વરસાદ છે એ કઈ તારીખથી આવશે કેટલા દિવસ ચાલશે કેટલા જિલ્લાઓમાં હશે અને કેવી તીવ્રતા વાળો હશે એ સંપૂર્ણ માહિતી આપવાની છે સૌપ્રથમ તો આપણે એ જણાવી દઉં કે આપણે થોડા દિવસ પહેલા એક વરાપની આગાહી કરી હતી જેવી રીતે જોવા જાય કે જુલાઈ મહિનાના શરૂઆતના દિવસોની અંદર સતત વરસાદ પડ્યો હતો ત્યાર પછી આપણે જણાવ્યું હતું કે 12 જુલાઈ પછીથી આપણે વરાપ જોવા મળશે અને 12 જુલાઈ પછીથી ધીમે ધીમે વિસ્તારો છી વટતા ગયા અને વરાપ થતી ગઈ વરાપ થતી ગઈ એટલે અત્યાર લખુ 90 કે 95% વિસ્તારો જે ગુજરાતના છે એટલે 90 થી 95% વિસ્તારોની અંદર વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે આજ તારીખ થઈ ગઈ છે 17 જુલાઈ આવતીકાલે છે અઢાર જુલાઈ એટલે આવતીકાલે અઢાર જુલાઈ એ પણ વરાપ છે આપણે કન્ટિન્યુ રહેવાનું છે આપણી આગાહી છે ઓગણીસ જુલાઈ બે પચીસ સુધી વરાપ રહેવાની એટલે આપણી આગાહી છે એ ઓગણીસ જુલાઈ વરાફ પૂર્ણ થાય છે ત્યારે હું જણાવી દઉં ઓગણીસ તારીખથી વરાપની આગાહી પૂરી થાય આગાહી પૂરી થાય એટલે ઓગણીસ તારીખથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડવાનું પણ ચાલુ થશે જેનું મેઈન કારણ છે બંગાળની ખાડી છે એ આ વર્ષે સતત સક્રિય છે એક પછી વરસાદી સિસ્ટમો બની રહી છે એમાં એક વરસાદી સિસ્ટમ છે એ આપણે થોડા દિવસ પહેલા બે ત્રણ દિવસ પહેલા બંગાળની ખાડીની અંદર બની સૌ પ્રથમ સાયક્લોનિક સર્ક્યુલેશન બની ત્યાર પછી લો પ્રેશર વેલમાર્ક લો પ્રેશન અને આજે સત્તર જુલાઈ બે ના રોજ એ સિસ્ટમ છે એ ડિપ્રેશનના સ્વરૂપમાં છે એટલે સિસ્ટમ છે ખૂબ મજબૂત છે અને અત્યારે એ સિસ્ટમના લોકેશનની વાત કરવા જઈએ તો સિસ્ટમ ઉત્તર પ્રદેશ ઉપર છે ઉત્તર પ્રદેશના ખાસ કરીને પ્રયાગરાજ અને ઝાંસી છે આ બંને સિટીની વચ્ચે અત્યારે એ સિસ્ટમ છે આજે સત્તર તારીખે બપોર સુધીનું જે અમારું પ્રિડિક્શન છે એ મુજબ જો ઉત્તર પ્રદેશના ઝાંસી અને પ્રયાગરાજ છે આ બંનેની વચ્ચે આ લો પ્રેશર છે સક્રિય છે ત્યાં અત્યારે ખૂબ વરસાદો પણ પડી રહ્યા હશે અને આ સિસ્ટમ સતત પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહી છે પણ આનો જે શિયર ઝોન હોય છે એ દક્ષિણ તરફ ચાલી રહ્યો છે એટલે તારીખે મોડી સાંજ સુધીમાં જે જે આ સિસ્ટમનો શિયર ઝોન છે એ ગુજરાત સુધી છે ગુજરાત સુધી લંબાશે અને સ્વાભાવિક રીતે ઓગણીસ તારીખથી રાજ્યની અંદર વરસાદ પડવાનું ચાલુ થઈ જશે જેમાં ખાસ કરીને ઓગણીસ વીસ અને એકવીસ આ ત્રણ દિવસથી રાજ્યની અંદર વરસાદ પડવાનો છે આ ત્રણ દિવસ જે રાજ્યની અંદર વરસાદ પડવાનો છે વરસાદ હોય પણ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ હશે હવે એ વરસાદ પડવાનો સૌથી વધારે અસર છે એ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જોવા મળે એવી શક્યતાઓ છે ઉત્તર ગુજરાતની અંદર પણ ખાસ કરીને વાવખા બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા અને ત્યારબાદ જે આપણે અરવલ્લીના ઘણા બધા વિસ્તારો છે એની અંદર આની તીવ્રતા થોડીક વધારે હશે વધારે એટલે કે એક થી લઈ અને ત્રણ ઇંચ સુધીના વરસાદો છે એ વિસ્તારમાં પડી શકે છે એકલ દોકલ સેન્ટરની અંદર ત્રણ કરતાં વધારે વરસાદ પડી શકે છે એ પછી કચ્છના વિસ્તારમાં પણ આની અસર થવાની છે કચ્છમાં પણ ઓલો છૂટા છવાયા ચાપકા ઓછી નોંધાશે પણ ખાસ કરીને કચ્છનો જે રાપર તાલુકો છે એટલે કે વાગડ વિસ્તારો આવી જાય એમાં રાપર તાલુકો આવી જાય ત્યાર પછી જે ઉત્તર તરફના જે વિસ્તારો છે જેમાં રાધનપુર જેવા વિસ્તારો હોય સાંતલપુર છે સમી છે લાખણી છે આ તમામ વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ પડે એક થી ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડે એવી શક્યતાઓ છે સૌરાષ્ટ્રની અંદર પણ ઓલ ઓવર આના વરસાદના જે ઝાપટાઓ છે પડવાના છે પણ ઉત્તર ગુજરાત કરતા સૌરાષ્ટ્રની અંદર આની અસર થોડીક ઓછી જોવા મળી શકે તો પણ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ છે સુરેન્દ્રનગર હોય મોરબી હોય પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા જામનગર પોરબંદર હોય જુનાગઢ હોય રાજકોટ હોય બોટાદ ભાવનગર અમરેલી કિર સોમનાથ બધા વિસ્તારોની અંદર વરસાદ ચોક્કસથી જોવા મળશે પણ વરસાદની જે તીવ્રતાથી સૌરાષ્ટ્ર ની અંદર ઓછી હશે ઓગણીસ વીસ એકવીસ માં પણ હળવા ભારે ન ચોક્કસ એવી શક્યતાઓ છે મધ્ય ગુજરાતમાં પણ એકંદર ઝાપટાઓ ઘડતા રહેશે પછી વિરમગામ હોય ગાંધીનગર હોય અમદાવાદ હોય આણંદ નડિયાદ વડોદરા જેવા વિસ્તાર હોય તો મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય તમામ વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટાઓ જોવા મળશે દક્ષિણ ગુજરાતની અંદર પણ આ વરસાદ જોવા મળી શકે પણ દક્ષિણ ગુજરાતની અંદર હળવા ભારે ઝાપટામાં થોડીક તીવ્રતા સૌરાષ્ટ્ર કરતા વધારે જોવા મળે એવી શક્યતાઓ છે ઓલ ઓવર જોવા જઈએ તો આ જે વરસાદનો રાંભ આવી રહ્યો છે તેમાં ઓગણીસ વીસ અને એકવીસ તારીખે છે આ પ્રકારના વરસાદો પડવાના છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની જેટલામાં અતિ ભારે વરસાદોની શક્યતાઓ નથી અમુક વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તાર અમુક વિસ્તારની અંદર વધારે પડતા તીવ્રતા સાથે અને અમુક વિસ્તાર એવા હશે ત્યાં બિલકુલ નહીં પડે પણ આ વરસાદ છે એ સાર્વત્રિક નથી ઘણા બધા વિસ્તારો છે આમાં બાકાતરી જશે પણ મારું વ્યક્તિગત માનવું છે લગભગ ગુજરાતના સાઠ થી પાસાઠ ટકા વિસ્તારને આ વરસાદની અસર થશે આ વરસાદના લાભો મળશે અને પાંત્રીસ થી ચાલીસ ટકા વિસ્તાર છે તારીખમાં રહેવાનો છે બાવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીમાં કેવા વરસાદ પડશે ક્યારે પડશે કયા વિસ્તારમાં પડશે એ વિશેની વાત છે આપણે નેક્સ્ટ વિડીયોમાં કરવામાં આવશે અત્યારે ખાસ કરીને આ વરસાદના રાઉન્ડ વિશે વાત કરવાની હતી ઓગણીસ તારીખ સુધી આપણે વરાપની મુજબ વરાપ જોવા મળી અને હવે ઓગણીસ તારીખ થી છૂટા છવાઈ અડવો મધ્યમ ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયો માં આપવામાં આવશે દરેક મિત્રો અંતમાં વિનંતી રહેશે આ વિડીયો ને લાઈક આપી દરેક ગ્રુપ શેર કરી દેવો યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરી આપ ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજ ને ફોલો કરજો સાથે સાથે અમારા ઇન્સ્ટાગ્રામ પેજ ને પણ ફોલો કરજો હાલ જ આપશું ધન્યવાદ